નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું સુંદરતાનો અહંકાર બનેલ સત્ય ઘટના વિશે. અલભ્યનો ઈગો ઘવાયો. એકવાર ફરીથી મને જોઈ તો લે અને વિચારી લે, મારા જેવી પત્ની બીજી નહીં મળે. કોલેજમાં ત્રણ દિવસનો યુવા પ્રતિભા મહોત્સવ સુંદર અને સરળ રીતે ઉજવાઈ ગયો. પ્રથમ દિવસે ડિબેટ, બીજા દિવસે મ્યુઝિકલ નાઇટ અને ત્રીજા દિવસે ત્રિઅંકી નાટક. કોલેજમાં ટેલેન્ટની કમી ન હતી. ડિબેટમાં વિદ્યાર્થીઓએ તર્કપૂર્ણ અભિવ્યક્તિ અને જોશીલી રજૂઆત એવો માહોલ જમાવ્યો કે એની સામે અર્બનની ડિબેટ ઝાંખી પડી જાય. મ્યુઝિકલ નાઇટમાં ફૂલ કુલ બાવીસ ફિલ્મી ગીતો રજૂ થયા. એની ખાસિયત એ રહી હતી કે આઠ પીસના ઓર્કેસ્ટ્રાના બધા જ વાદ્યો કોલેજના વિદ્યાર્થીઓએ વગાડ્યા હતા. કોંગો બોંગો, ઓક્ટોપેડ તો સમજ્યા, પણ બેઝ ગિટાર, કીપેડ અને સેક્સોફોન જેવા ઇન્સ્ટ્રુમેન્ટ્સ પણ યુવાન વિદ્યાર્થીઓએ જાતે વગાડી બતાવ્યા. પણ ખરી મજા આવી નાટકમાં. ત્રીજા દિવસે ત્રિઅંકી નાટકમાં પ્રેક્ષકોને ગાંડા કરી મૂકે તેવા તમામ તત્વો મોજૂદ હતા. હાસ્ય, કરુણરસ, સંવાદોની તડાફડી, ભેદભરમ, રોમાન્સ, ખલનાયકી અને બે ત્રણ ઇન્ટિમેટ દ્રશ્યો પણ હતા. આરંભ કોઈને કહેશો નહીં અને અંત ચૂકશો નહીં, આ સૂત્ર લાગુ પડે તેવી સ્ક્રિપ્ટ હતી અને કોઈએ સપનામાં પણ ધાર્યો ના હોય તેવો એનો અંત હતો. આખા નાટકનો ભાર મુખ્ય અભિનેતા શ્યામલ બક્ષીએ પોતાના ખંભા પર ઉપાડી લીધો હતો. એનો અભિનય, અવાજ, સંવાદો, બોલવાની છટા, સ્ટેજ પરની મૂવમેન્ટ, આ બધું એટલું પ્રભાવશાળી હતું કે લગભગ દરેક દ્રશ્યમાં જોનારની નજર એની ઉપર જ ચોંટી રહેતી હતી. નાટકની નાયિકા યામાના ભાગે અભિનયમાં કશું જ કરવાનું આવ્યું ન હતું, પણ એની રૂપાળી ઉપસ્થિતિ જ સ્ટેજને રંગીન બનાવી દેવા માટે પર્યાપ્ત હતી. એમાં પણ જ્યારે યામા અને શ્યામલના ઇન્ટિમેટ સીન્સ ભજવાતા હતા ત્યારે શ્યામલ કરતાં વધારે મજા તો ઓડિયન્સ લૂંટતું હતું. પડદો પડ્યા પછી ગ્રીનરૂમમાં મેકઅપ ઉતારી રહેલા શ્યામલના કાનમાં ઝુમ્મરની ઘૂઘરીઓ જેવો અવાજ પડ્યો, શ્યામલ, હું અંદર આવી શકું? શ્યામલે સામેના આયનામાં આવનારનું પ્રતિબિંબ જોઈ લીધું હતું. એણે કહ્યું, કમ ઓન યામા, તું તો મારા નાટકની હિરોઈન છો, તારે મારી પરમિશન લેવાની હોય?
યામાએ છેલ્લા વાક્યનો તંતુ પકડી લીધો. શ્યામલ, હું હું શું કહું તને? તારા અવાજ અને અભિનયના જાદુથી ત્રીસ ફૂટ દૂરની શરૂ થતું ઓડિયન્સ જો તારી પાછળ પાગલ થઈ જતું હોય તો તો હું તો મેં તો તારા બાહુવશમાં ભીસાઈને તારો અવાજ સાંભળ્યો છે. હું ઘાયલ થઈ ગઈ છું. શ્યામ, તું મને તારી રાધા બનાવી દે. શ્યામલે જરા પણ સ્નેહભીના થયા વગર કહ્યું, મારું નામ શ્યામલ છે, શ્યામ નહીં. તું મારા માટે યામા છે, રાધા નહીં. તું આટલો નિષ્ઠુર શા માટે બને છે શ્યામ? મારા સૌંદર્યમાં તને ક્યાં કમી લાગે છે? યામા વ્યાકુળ બની ઉઠી. કમી તારી કાયામાં નથી યામા, કમી મારી વિચારધારામાં છે. હું વિરલ રસનો કળશ છું. મારે કોઈ પણ રૂપાળી કે સામાન્ય દેખાવની સ્ત્રી જોડે લગ્ન કરીને સંસાર નથી વસાવવો. મારે જીવનમાં કશુંક કરી બતાવવું છે. માટે તું એવું ન માનીશ કે હું તારા સ્ત્રીતત્વનો અનાદર કરું છું. એવું માનજે કે હું જુદી માટીનો બનેલો ઘડો છું. શ્યામલે શાંતિથી યામાને સમજાવી. યામા હતાશ તો થઈ પણ સમજી ગઈ. નાટક એ શ્યામલ માટે શોખનો વિષય હતો, એ એનું જનૂન ન હતું. અભિનયમાં એ કારકિર્દી બનાવવા નહોતો ઈચ્છતો. ગ્રેજ્યુએશન પૂરું થયું તેની સાથે જ શ્યામલના જીવનમાંથી નાટક અને અભિનય પણ વિદાય થયા. છૂટા પડતી વેળાએ યામાએ પૂછ્યું, શ્યામલ, તને ભવિષ્યમાં ખરેખર ક્યારેય અફસોસ નહીં થાય કે તે મારા જેવી ખૂબસૂરત યુવતીને ઠુકરાવીને ખૂબ જ મોટી ભૂલ કરી નાખી? જવાબમાં શ્યામલ ગર્વભર્યું હાસ્ય કરીને આ એક જ વાક્ય બોલ્યો, યામા, તું મને સમજી નહીં શકે. માસ્ટર્સ કરવા માટે શ્યામલ અમદાવાદ આવ્યો. અહીં તો એની દ્રષ્ટિમાં સમાય નહીં એવો પ્રતિભાનો વિશાળ દરિયો વિસ્તરેલો હતો. યુનિવર્સિટીના કેમ્પસમાં માત્ર અમદાવાદના જ નહીં પણ આખા ગુજરાતમાંથી અલગ અલગ ક્ષમતા, કૌશલ્ય અને સંસ્કૃતિ ધરાવતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ ભેગા થયા હતા. આઠ મહિના પછી ડિબેટ સ્પર્ધાનું આયોજન થયું. ત્રીસ સ્ટુડન્ટમાંથી અમદાવાદની અલભ્યાએ સહુને મંત્રમુગ્ધ કરી દીધા.
લગભગ બધાએ ધારી લીધું હતું કે એ જ વિજેતા બનશે, પણ શ્યામલ હજુ બાકી હતો. શ્યામલે ત્રણ જ મિનિટમાં સ્પીચમાં ઓડિયન્સનું દિલ અને સ્પર્ધાનું પ્રથમ ઇનામ જીતી લીધું. અલભ્યા ખુદ આફરીન થઈ ગઈ. બંને સારા મિત્રો પણ બની ગયા. અલભ્યા માત્ર દેખાવમાં સુંદર હતી એવું ન હતું, એ દિમાગથી પણ મેધાવી હતી. યોગ્ય સમયે અલભ્યાએ પ્રપોઝ કર્યું, શ્યામલ, હું સુંદર પણ છું અને બુદ્ધિશાળી પણ છું. તારા વિશે તો શું કહેવું? જો આપણે બંને લગ્ન કરીએ તો દુગ્ધ શર્કરા યોગ થયો કહેવાશે. અલભ્યા, તારી વાત તો સાચી છે એ હું પણ સ્વીકારું છું, પણ હું તારી પ્રપોઝલનો સ્વીકાર નથી કરી શકતો. મારી વિચારધારા બધાથી અલગ છે. મારી મહત્વાકાંક્ષા ઊંચી છે અને તે લગ્ન નામના શબ્દ આગળ આવીને અટકી જતી નથી. અલભ્યાનો ઈગો ઘવાયો. શ્યામલ, એકવાર ફરીથી મને જોઈ લે અને વિચારી લે, મારા જેવી પત્ની બીજી નહીં મળે. મારી સાથે બે વાક્યની આપલે કરવા માટે યુનિવર્સિટીના સેંકડો યુવાનો. શ્યામલે એનું વાક્ય અટકાવી દીધું. ધૂમકેતુની ઉક્તિ મારો જીવનમંત્ર છે, અલભ્યા. એમણે લખ્યું છે કે સ્ત્રીને જોઈને સંયમ રાખે તે પુરુષ અને ધ્રૂજે તે જનાવર. હું પુરુષ છું, તું મને નહીં સમજી શકે. યામા, અલભ્યા, શૃંગી, તાપસી, સુલભા અને બીજી કેટલીય પ્રતિભાવાન સુંદર સ્ત્રીઓ શ્યામલના જીવનમાં આવી અને પછી ઉપરનો સંવાદ સાંભળીને હૃદયભગ્ન થઈને ત્યાંથી ચાલી ગઈ. તું મને નહીં સમજી શકે. શ્યામલ આડત્રીસ વર્ષનો થયો. મિત્રો પૂછવા લાગ્યા, શ્યામલ, તને જીવનમાં ક્યારેય એકલતા સતાવતી નથી? ના, શ્યામલ જવાબ આપતો. બક્ષીબાપુ લખી ગયા છે કે એકલતા માટે અંગ્રેજીમાં બે શબ્દો છે, એલોનનેસ અને લોનલીનેસ. જ્યારે તમે બારી બંધ કરીને દુનિયાને બહાર ફેંકી દો છો ત્યારે તમે એકલા છો, એલોન છો. દુનિયાની દયા પર નથી. તમે તમારા બધા બંધ સામ્રાજ્યના સમ્રાટ છો. જ્યારે દુનિયા તમને ફેંકી દે છે અને તમે તલસો છો કે કોઈક પાસે, જોડે, પડખે હોવું જોઈએ ત્યારે તમે લોન્સી બની જાઓ છો.
હું મારા જીવનમાં એલોન છું, લોનલી નથી. જવાબ સાંભળીને મિત્રો ચૂપ થઈ જતા હતા. પોતાની વિચારધારા પર ચાલીને શ્યામલે પોણા ચાર દાયકાની જીવન સફરમાં બધું જ પ્રાપ્ત કરી લીધું. મબલખ કીર્તિ, અમૂલ્ય સામાજિક પ્રદાન, ઉચ્ચ માનપાન અને મનને ઓડકાર આવે એટલો સંતોષ. એકવાર મધરાતે એણે બંગલાની બારીમાંથી બહારનું દ્રશ્ય જોયું. એ દોડી ગયો. બેતાળીસ વર્ષની એક તામ્રવર્ણી સ્ત્રી એના બે સંતાનોને લઈને તળાવમાં પડતું મૂકવા જઈ રહી હતી. છેક છેલ્લે સુધી શ્યામલે એનો પીછો કર્યો. પછીની બક્ષીએ એને કેડેથી ઝાલીને પાછી ખેંચી લીધી. સ્ત્રી એની બાહોમાં આવી પડી. બાકીની અડધી રાત શૈતાલી નામની એ સ્ત્રી બોલતી ગઈ. શ્યામલ એને સાંભળતો રહ્યો. અઠવાડિયામાં તો એક સમાચાર આગની જેમ પ્રસરી ગયા. સેંકડો મિત્રો અને પેલી બધી જ માનુનીઓ જેમને શ્યામલે તરછોડી દીધી હતી એ સંપ કરીને સમૂહમાં આવીને શ્યામલને પૂછી રહી હતી, તારે તો લગ્ન નહોતા કરવાને? શૈતાલીમાં એવું તે તે શું જોયું? અકળ ભેદી સ્મિત ફરમાવીને શ્યામલે એ જ જવાબ આપ્યો જે એને આવડતો હતો, એ તમને નહીં સમજાય. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.